GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ નિમિત્તે સાવચેતીના ભાગરૂપે તેમજ જાગતા રહો, સલામત રહો, સેવા સુરક્ષા એ જ અમારો ધ્યેયના સ્લોગનના બેનર સાથે પારુલ સેવાશ્રમ હોસ્પિટલના સહયોગથી આંખના ડોક્ટર આંખોની ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો. આ કેમ્પમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સહિત વાઘોડિયાની જનતાએ કેમ્પનો લાભ લીધો હતો. વાઘોડિયા પોલીસ દ્વારા સલામતી માટેના સંદેશ આપવામાં આવ્યા, જેમાં ડ્રાઈવ કરતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરો તેમજ સીટ બેલ્ટ અવશ્ય પહેરો, નશો કરીને વાહન ન ચલાવવું તેમજ ચાલુ વાહન પર મોબાઈલનો ઉપયોગ ન કરવો, એવા ઉદ્દેશ્યથી વાઘોડિયા પોલીસ દ્વારા જાહેર જનતાને સંદેશો પણ પાઠવવામાં આવ્યો હતો.
હેલો, અમે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાંથી આવ્યા છીએ. અમને અહીંયા વાઘોડિયા પોલીસ સ્ટેશનમાંથી ને આમંત્રણ કરવામાં આવ્યા છે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહના વિશેષ કાર્યક્રમ અનુરૂપે. અહીંયા અમે આંખોની તપાસ માટે આવ્યા છીએ. અમે એમનું પ્રાઇમરી ચેકઅપ કરી રહ્યા છીએ, જ્યાં વાઘોડિયાની જે લોકલ પબ્લિક છે એ તેમજ પોલીસ સ્ટેશનના જે બધા સરો છે અને એ બધા અમારી પાસે આંખોની તપાસ કરાવી રહ્યા છે. અને જેમને બી આંખને લગતા કંઈ વધારે પ્રોબ્લેમ હશે તો એમને વિશેષ જાણકારી અથવા વિશેષ માર્ગદર્શન અમે પૂરતું એમને પ્રોવાઈડ કરશું.
हाँ, हम पारुल सेवाश्रम हॉस्पिटल से आए हैं। हमको यहाँ से बुलाया गया था, मतलब आई टेस्ट करने के लिए, और जो भी अभी अवेयरनेस, लाइक ट्रैफिक अवेयरनेस के लिए हमको यहाँ पे मोस्टली हायर किया गया था। तो हम अभी यहाँ पे सारे पुलिस स्टेशन में, मतलब जितने भी स्टाफ है यहाँ पे और यहाँ की लोकल लाइक पीपल अराउंडिंग जितने भी लोग हैं, सबको हम आई टेस्ट कर रहे हैं, स्क्रीनिंग कर रहे हैं। जो भी लाइक अगर किसी को मोतिया है, कैटरैक्ट जैसे किसी को भी सस्पेक्ट लगता है, वो हम उनको रिफ़र करते हैं अपने पारुल सेवाश्रम हॉस्पिटल में। और यहाँ पे जो भी प्राइमरी एग्जामिनेशन होता है, आंखों के चश्मे की नंबर और कलर ब्लाइंडनेस, वो सब हम यहाँ पे असेस करते हैं।